જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના ફાડાને ફાડા લાપસી બનાવીશું. તેના માટે મેં આ એક કટોરીમાં જે તૈયાર પેકેટમાં મળે છે એ ફાડા લીધા છે. આ એક કટોરી ખાંડ છે, એ તમારે પ્રમાણસર વાપરવાની છે. અને આ ડ્રાયફ્રૂટ છે, ઘી છે અને આ પાણી ગરમ કરેલું છે. આપણે એક પેન મૂકી છે, એ ગરમ થઈ ગઈ છે. એમાં પહેલાં આપણે થોડું ઘી નાખીશું, 3-4 ચમચી, અને પછી આ જે ફાડા છે એ અંદર નાખી દઈશું. એને આપણે ધીમા તાપે શેકવાના છે. આ ફાડા લાપસી આપણે આજે અમારા ત્યાં કાનો છે એને પ્રસાદમાં ધરાવીશું બનાવીને. આ ફાડા લાપસી નાના બાળકોને બહુ ખૂબ પ્રિય હોય છે. અને 5થી 10 મિનિટ આ રીતે ઘીમાં સાંતળી લેવાનું છે. થોડો ફાડાનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાંતળતા રહીશું. આની અંદર આપણે ગરમ પાણી જ નાખવાનું છે, એટલે એના માટે આપણે પહેલાં આશરે જ ગરમ પાણી તૈયાર કરી દેવાનું છે. હજુ એનો કલર બદલાયો નથી, થોડો બદામી કલર જેવું થઈ જાય ત્યાં સુધી એને આપણે સાંતળતા રહેવાનું છે. ફાડા શેકાય તો જ એનો ટેસ્ટ સારો આવે છે, એટલે આ રીતે આપણે એને સાંતળતા રહેવાનું છે. હવે આપણા ફાડાનો કલર બદલાઈ રહ્યો છે, એટલે હવે એની અંદર આપણે ગરમ પાણી નાખીશું. પહેલાં થોડું પાણી નાખવાનું છે. ફાડા કેવા છે એ પ્રમાણે પાણી નંખાય છે. કોઈ ફાડા મોટા આવે છે, કોઈ નાના આવે છે, એટલે એ રીતે ફાડા ચડે એ પ્રમાણે જ પાણી રેડવાનું છે. પણ પાણી એકદમ નહીં રેડવાનું, થોડું થોડું આ રીતે રેડી અને પાણી સોસાસું થાય પછી બીજું પાણી રેડવાનું છે. આ રીતે એને આપણે થોડી વાર હલાવીશું, ત્યાં સુધી થોડું પાણી ઉકળી જશે ને ગેસ થોડો મીડિયમ જ રાખવાનો છે. આ રીતે હવે એને થોડું ધીમે ધીમે થવા દેવાનું છે. હવે આપણે થોડું બીજું પાણી નાખીશું. હજુ આપણા ફાડા ચડ્યા નથી.
આ રીતે બીજું પાણી નાખી અને આની અંદર લગભગ એક વાડકીમાં 1.5 ગ્લાસ જેટલું પાણી જાય છે. અને કોઈના ફાડા એવા કડક હોય તો થોડું વધારે પણ જાય. હવે આ પાણી નાખી દીધું છે. હવે એને 5-10 મિનિટ ઉકળવા દઈશું. હવે આપણે આ ફાડા બફાઈ ગયા છે. હવે એની અંદર આપણે ખાંડ નાખીશું. ખાંડ તમારે મીઠાશ પ્રમાણે નાખવાની છે. હું અત્યારે અડધી વાડકી નાખું છું. ગેસ ફાસ્ટ નહીં રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. ખાંડ બરોબર ઓગળી જાય ત્યાં સુધી એને આ રીતે હલાવતા જ રહેવાનું છે. અને એની અંદર આપણે આ દ્રાક્ષ છે, ઇલાયચી, કાજુ, બદામ એ બધું છે, ડ્રાયફ્રૂટ, એ થોડું આપણે આ રીતે નાખીશું. ફાડા બરોબર થઈ જાય એટલે ઉપર 2-3 ચમચી આ રીતે ઘી નાખવાનું છે. ઉપર ઘી નાખવાથી ફાડાનો ટેસ્ટ સારો આવે છે. હવે એને જ્યાં સુધી ખાંડનું પાણી બળે નહીં ત્યાં સુધી સતત 2-5 મિનિટ આ રીતે હલાવતા જ રહેવાનું છે. આપણે હલાવીશું નહીં તો અંદર નીચે ચોટે, એટલે સતત હલાવતા જ રહેવાનું છે. હવે થોડા ઢીલા છે, થોડા એને હજુ 2-5 મિનિટ આપણે થવા દઈશું. હવે આપણી આ ફાડા લાપસી તૈયાર થઈ ગઈ છે. તમે નાના બાળકોને પીરસી શકો છો, કોઈ મહેમાન આવ્યા હોય તેને પણ મૂકી શકો છો અને આપણા લાલાને ભોગ પણ ચડાવી શકો છો. તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.